માતાજી મિત્રો, આજે છે કે આપણે સાંજે રાત્રે 8 વાગે ચાલુ કર્યો છે લોગ વિડીયો. આખા દિવસમાં આજે ટાઈમ મળ્યો નહીં, આજે કોમમાં કોમમાં હતા એટલે આજ ટાઈમ નહીં મળ્યો લોગ બનાવવાનો. તો આપણે લાવો આજે થોડો લોગ નેનો તો નેનો બનાવી દઈએ. તો અમે જમવામાં બનાવ્યું છે આજે મોરૈયા ખીચડી. આજે અમારે માતાજીની સાતમ હતી એટલે રથયાત્રા હતી એટલે બધા તોકન ગયા હતા અને આપણને ટાઈમ મળ્યો નહીં, આજે કોમ હતું એટલે વધારે. તો આજે બનાવ્યું છે અમારે ઘરે મોરૈયા ખીચડી, બટાકાનું શાક. જો પેલી રહી મોરૈયા ખીચડી. જો જમવા બધા બેસી ગયા છીએ અમે. આ બાજુ અમીલ બેઠો છે, પેલી બાજુ કમલેશ બેઠો છે, આર્યન ભોનો બેઠો છે, પેલી બાજુ બુન, આ બાજુ મમ્મી. અને જો ભગવાનને પણ પ્રસાદ ચડાવી છે આજે પેડાની, મોરૈયાની ખીચડી. જો આ ભોનો છે તાચા હે. ગાઈસ, આપણે જઈએ છે હવે પાર્લરેથી ઘરે. એટલે વાગવા આવ્યા છે 10. જોઈ લો, આપણે જવાનું છે ઘરે. અને આગળ દશામાના મેળે તમારે આવવું હોય તો આ રસ્તેથી આવવાનું, શેડીએ થઈને પછી આગળ આવે યમુના વાડી, યમુના વાડીથી જમણી સાઈડ વળી જવાનું. જમણી સાઈડ વળીને પછી થોડા આગળ અંદર હેડો એટલે દશામાનો મેળો આવે. જો આપણે હવે જઈએ છે ઘરે. હું તમને મેળાની જગ્યાએ પણ બતાવી દઉં કે કઈ જગ્યાએથી મેળામાં જવાનું તમારા દશામાના. એ આ જગ્યાએ મેળાની જોઈ લો, અહીં થઈને મેળામાં જવાનું. રિક્ષા બધી છે ને પેસેન્જર લેવા માટે ઊભી છે. હવે આપણે ઘરે પહોંચવા આવ્યા છીએ, મળીએ ઘરે જઈને. જઈએ છે બજાર કેન્ડી લેવા માટે, એમિલના આર્યનને ખાવી છે એટલે. તો હવે જઈએ છે અમે બજાર કેન્ડી લેવા માટે. તમે લોગમાં જોડાયેલા રહેજો. આપણે જઈએ બજાર. તો બજાર કઈ જગ્યાએ અમે કેન્ડી લેવા જઈએ છીએ એ હું તમને બતાવું. હવે નક્કી નહીં કે કઈ કેન્ડી લાવી છે, એ જઈએ ત્યારે ખબર પડે. હવે એ લોકોને કઈ ગુલ્ફી ખાવી છે, જઈએ ત્યારે આપણે બજાર. તો લોગમાં તમે જોડાયેલા રહેજો. તો ગાઈસ, અમે આવી ગયા છે ધમાકા ગુલ્ફી લારી આગળ અને અમે ધમાકા ગુલ્ફી લેવા માટે આવ્યા છીએ. જો આ ઊભો મારે ભણો આર્ય, એમિલ, આર્ય આર્યન. તો હવે અમે જો આ રહી લારી ધમાકા, તાર કઈ લેવી? હે લડો.
એ બોલ, કઈ? એ તો ખાલી પોસ્ટર જ છે. આજે પોસ્ટર મારી એવી મળશે? આ તો ખાલી કલર જ છે ને, હે ને? તો મળશે? આ તો છે કેટલા વાળી યાર? 20 વાળી ને? હાલ દો ના બેન. જોઈ લો, અરે લારી ધમાકા ગુલ્ફી, બહુ મસ્ત ગુલ્ફી આવે અમની. તારે આર્યન આ બાઈક આ સાઈડમાં આવી લાઈન ઊભી કરી દે.
હા યાર,
હિંગરા ચચર ચોકની અંદર લારી ઊભી રહી, ધમાકા ગુલ્ફી. તાર લેવી ને? આને લીધી એવી ઊભું કરને પણ બાઈક. હે, લઈ લે ગુલ્ફી તું એક આને હાલ દો. તો જો અમે લીધી કેન્ડી, આ જો ખાઈ જો એમિલ. ગાઈસ, પેડા લેવા માટે, કેમ કે કાલે મારા મમ્મીને ઉપવાસ છે, શુક્રવાર છે, એટલે વ્હાઈટ પેડા જ ખવાય ને પીળા કપડાં પહેરાય નહીં અને પીળા ફૂલનો હાર પણ ના જોઈએ, એટલે અમે આવ્યા છીએ વ્હાઈટ પેડા લેવા માટે. હવે કાકાને પૂછી જઈએ, વ્હાઈટ પેડા છે નહીં?
ના.
હવે કઈ જગ્યાએ મળશે?
કોઈ દુકાન ખુલ્લી હોય તો મળી જાય, બાકી તો
તો અત્યારે તો નહીં મળે, હવે જઈએ પાછા. ચલો, તો હવે સવારે જ લેવા આવવું પડશે. અત્યારે તો હવે છે નહીં, દુકાનો બધી બંધ થઈ ગઈ છે. જો આરી બધી દુકાનો. આજે મમ્મી અત્યારે મોડા કીધું 10 વાગે ઠેક, એટલે અમે લેવા આવ્યા હતા પેડા અને બે પોણા ખાવી હતી કેન્ડીને. તો આપણે કેન્ડી પણ પાર્સલ કરાવીને ઘરે લઈ જવાની છે. તો હવે આપણે સવારે પેડા લેવા આવીશું. આ છે બજાર, જોઈ લો. આવ્યા હતા બજાર કેન્ડી લેવા માટે અને અમારા મિત્ર, ખાસ પરમ મિત્ર, અમારા જૂના અને જાણીતા અમારા મિત્ર અમને ભેગા થઈ ગયા છે. એમનું નામ છે રાજુભાઈ અને એમને હવે બંગલો બનાવ્યો છે અશોકવાડીમાં મોટો. જોઈ લો, અમારા રાજુભાઈ, જોઈ લો, આ રાજુભાઈ છે. બાલ જતા રહ્યા છે પણ મકાન સારું બનાવી દીધું છે એમને. જોઈ લો, આ અમારા રાજુભાઈ છે.
છે.
રાજુભાઈ, તમે શરમાવો છો મમ્મી યાર, ભલા મને બોલતા નહીં તમે તો.
બોલો, બોલીએ તો છે.
હે, પૈસા કે મોણા જોડે આવે ને એટલે માતાને બાલ જતા રહે, રહે નહીં.
પૈસા છૂટા થયા હતા. હા, સાચી વાત છે.
આ જો અમારા પરસ બેઠા, જો આ અમારા ખાસ મિત્ર છે. અમે પહેલાં અશોકવાડીમાં રહેતા હતા ને, એ બધા મિત્ર છે અમારા. આ રાજુભાઈ તમારા અશોકવાડીમાં જ રહે છે. જો આ બે ભોણા કેવા હસી રહ્યા છે અમારા, એ એમને મજા આવે અમારે ક્યાં રાજુભાઈને જોઈને.
તો ચલો હવે આપણે જઈએ કેન્ડી લઈ. ચલો હાલો રાજુ, અમે જઈએ. હા, અમારા ખાસ મિત્ર રાજુભાઈ, અમે જઈએ. તમને મળીને અમને બહુ હરખ થયો, બહુ આનંદ થયો. હો, અમને હરખ માતો નહીં રાજુભાઈ, ઘણા દિવસ પર જ, ઘણા દિવસ પછી અમને ભેગા થયા યાર.
જઈને આયા? ઓકે, અચ્છા, ચાની લઈને આવો અમદાવાદથી હોતા હોતા આવતા લઈને આવું ભાઈ,
હે
જઈને
તો તમે ના ના હું નતો.
રજા પડે તને આવું. માર્કેટમાં નવા કપડાં પહેરીને આમ બોલતા લારી ઉપર આવતી, તાર લારી પર આવતી ગયો.
હે લારી ઉપર આવું, માર્કેટે આવું કે રાજુભાઈની ચા
માર્કેટ.
તાર પાકી તો આખું સ્ટ્રીટ.
શાક માર્કેટમાં છે રાજુભાઈની લારી, જેને પીવી હોય એ રાજુભાઈ સ્પેશિયલ ઊભા રહે અને ચા બનાવે એટલે કડક લાકડા જેવી ચા.
હા રાજુભાઈ, હા કડક બનાવવા પ્રખ્યાત છે.
હે, પ્રખ્યાત.
પણ
હા રાજુભાઈ, અમે જઈએ.
ને સાથે સાથે કુબી આવશે ને ફુલેવર આવશે, સાથે કુબી ને ફુલેવર આવશે ચામો.
હે હે રાજુ, હાલો રાજુ, અમે જઈએ. લે હાલો
હા, વિડીયો એમ જ આવે એમ ભીખો.
રાજુભાઈ, તમારે કેન્ડી ખાવી છે?
ના ના,
ઉપવાસ હોય તો અમે જઈએ જ ના. તો ભાઈ અમારે કેન્ડીના પૈસા હાલ દો તાર.
હા
શું કેવું પડે?
સાચી વાત એ તો.
ના ખબર તો અમારે કેન્ડીના 20-30 રૂપિયા હાલ દો.
30 રૂપિયા લે, 10 20 30 થઈ ગયા.
શ્રાવણ અમે જો શ્રાવણ મહિનો ચાલે બરોબર, 30 રૂપિયાનું તો દાન કર.
હું ભણાને ખવડાવી દઉં ને.
ખવડાવજો ભોણા, ભોણા 30 રૂપિયા હાલ દેડો.
હા ના તો નાનો નહીં. હા તો આગળ એને ખવડા એના લાલા ખાવા પડે, એવું ના હોય.
હું નહીં ના ભોણાને
ભણાને ખવડાવી દઉં ને.
ના, એવું ના હોય.
ત્યાં લાપ્યાને કહીએ.
10 લેતા
લઈ લો ભોણા. લેડો, આટલે આયા તો કેટલો ફાયદો થયો આપણને.
50 લે બની ગયા.
હે હા, અમે હવે તમારી જગ્યા જોઈ લીધી છે.
તો આવી જાય રાતના ડેલી. હવે તો કયા શનિવારે જવાનું. હવે શનિવાર શનિવાર આવવાનું.
તો રાજુભાઈ હવે અમે જઈએ, રજા લઈએ. તમારો આભાર.
30 રૂપિયા આલ્યા.
હો હાલો જઈએ.
હા હા. એ ગાઈસ,
જો આ અમારા બીજા પરમ મિત્ર આયા છે.
શું કહો લાલાભાઈ, મજા?
મજા મજા, ખૂબ મજા. તમને જોઈને અમને હરખ થયો, તમે તો ભેગા થતા નહીં. જો અમારા બધા બધા અમારા ખાસ મિત્ર છે, ઘણા ટાઈમ પછી અમે ભેગા થયા છે.
ભણા દે બહુ ટાઈમે ભેગા થયા છીએ.
જુઓ
ભણા ખુશ થયા.
જો આ બધા બેઠા. જો જો આ બે ભોણાને બહુ મજા આવી એમાં ક્યાંના. જો કારણ કે અમે બીજે રહેવા ગયા છે ને એટલે અમે ખાસ ભેગા થતા નહીં, પણ આ તો અચાનક અમે બજાર આવ્યા હતા ને કેન્ડીને લેવા માટે, તે આમને જોયા એટલે અમે એકન આવ્યા, પણ પાછળથી બીજા પણ મિત્ર અમને મળી ગયા છે. તો જોઈ લો, આ બધા અમારા ખાસ મિત્ર છે જૂના.
મજા મજા આવી ગઈ છે.
જોઈ લો, આ અમારા પેલા અમારા ખાસ મિત્ર છે એ રહ્યા.
હા, કીર્તિભાઈ ચા વાળા
આ જો એ કીર્તિભાઈ એમ પપ્પાનું નામ. અને મકાન બહુ સરસ બનાવ્યું છે અશોકવાડીની અંદર, ફૂલ આરસ નહીં, આરસ એક નંબરનો આરસ વાપર્યો પાછી, વ્હાઈટ, પ્યોર વ્હાઈટ આરસ વાપર્યો, પ્યોર નહીં પરેશ.
ફૂલ. હા,
પાછો દરવાજા બરવાજા ફૂલ ફ્રેમિંગ સાથે બનાવ્યા છે અહીંયા. હે ડિઝાઇન સાથે બનાવ્યા પાછા નહીં.
ડિઝાઇન સાથે બનાવી, એના આગળ આવશે રાજુનો ફોટો.
મારે ઘર તારીએ બનાવવું પડે. એન્ટ્રીમાં જ આલ્બમ મૂકવાનો એનો. આલ્બમ મૂકવો પડે એનું નહીં.
તો હવે આપણે જઈએ કેન્ડી લઈને ઘરે, પછી મળીએ ત્યાં ઘરે. અમે આવી ગયા છીએ ઘરે, જોઈ લો ઘરે પહોંચી ગયા છે ગુલ્ફી લઈને. જોઈ લો અમે ઘરે આવી ગયા છીએ. જો મમ્મી માટે ફરારી કુલ્ફી લાયા, એમને ઉપવાસ છે, બુનને પણ ઉપવાસ છે, એટલે એમની માટે બધા માટે ફરારી કુલ્ફી લાવ્યો છું. અને એમિલને ઉપવાસ નહીં, કોઈ આપણી
તમારી એરિયામાં મેં ફરાળી.
એમિલ ફરારી લીધી છે. હે ખોલજે પ્લાસ્ટિક આર્યન, હું ખાઈ લઉં. તો મિત્રો આપણે કેન્ડી ખાવા બેઠા છીએ, કેન્ડી ખાઈ લઈએ, નકર પછી પાછી ઓગળી જશે નહીં.
અહીંયા ઉપર
એમિલ કે હારી હે ફરારી. જો
ટપકું પડ્યું
ટપકા પડવા માંડ્યા. લે થઈ રાખ.
પણ એ આપે.
આ વાટકી રાખ. તો આપણે કેન્ડી ખાઈ લઈએ. કેન્ડી ખાઈ લીધી છે બધાએ. જો બધા કેન્ડી ખાઈ. જો આ એમિલા કેન્ડી ખાધી, મેં કેન્ડી ખાધી, બધા કેન્ડી ખાઈ લીધી છે. અને ઘડિયાળમાં વાગ્યા છે 10:45 અને હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. સવારે વહેલું 5 વાગે ઉઠવાનું હોય છે અને દિવસે આરામ કરતા નહીં આપણે, એટલે આપણે વિડીયોને આટલે એન્ડ આલીએ. એન્ડ આલીએ પહેલાં હું તમને જણાવી દઉં કે અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો,
તો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલને સપોર્ટ સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો.
લે પેલો આ લે આગળ તો ના દેખાય તો. બોલાવે ભાઈ
તો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જેવો સપોર્ટ કરો તેવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, ગુડ નાઇટ.